આઈ એમ ભિખારી. આપણે તો VIP ભિખારી છું હું. જો ખાલી સિત્તેર હજાર નો ખાલી ચંપલ લાવ્યો છું. પોત્રીસ હજાર નું આ છે, પોત્રીસ હજાર નું આ ચંપલ છે મારે. અને આ બાલ કપાય, હેર કટિંગ, હેર કટિંગ કેટલાનું છે ખબર? પંચોતેર હજાર નું. હા હા, આવા ભિખારી જુઓ. જો આપણાને સીધું આમાં ઉઘરાણી કરવા જવાનું છે. આ વાટકો લીધો છે અને આ દારી ભેગી રમાડવા એટલે ખખડામાં આમ કઈ ખબર પણ ભૂઈ તો પડી છે એનો. આઈ એમ ભિખારી સિંહ. ચાલો
હા, બધું છે, તમે કંટાળીને આવ્યો છું તે વિચારું કે ઊંઘું. હા
એ
હા,
લેતા હેડો તે હોય
આગળ જો ભાઈ, હોય કોઈ નહીં.
આગળ નહીં જવાય.
ચમ ઓ આ તો હુડું માગે છે સીધું.
એક તોલું હોનું લેતા હે ફટ દે.
નકર તો ચપટી ઘઉં માગે, લોટ માગે.
ચાના તપ એ બધું નહીં લેતા તો VIP ભિખારી છું હું તો. તું
તે કોઈ એક હું ના મળે, ખખડાવશે ને હોય.
ખખડામાં આવશે. તું એક તોલું હોનું લેતા એને પાંચસો ગ્રામ નો ચોદી લેતો જાય.
આ ઘઉં આલું છું, આટલા નેકડો હોય તે આગળ.
હું ઘઉં ઘઉં લેવા નહીં આવ્યો હોય.
શું તારું લેવા?
VIP ભિખારી છું. વડી ડીગ્રી ને એમ
હઈ, આ બોલા છે ગુજરાતી ગુજરાતી ઇંગ્લિશ નહીં.
તાણ પછી ના ખબર પડે મારી ભાઈ. એક તોલું હોનું.
આ ઘઉં આલું છું, આગળ ને કરી દો.
અલ્યા ઘઉં નહીં લેતો યાર, ઘઉં નહીં જાવ તમારા યાર.
આ ઘઉં જ વાંચી હોય તો.
અલે એટલા ઘઉં નહીં લેવાના યાર, તમારે આવડતું નહીં આપતા.
અરે અંદર તો તો યાર.
તમે ઉભા રહો, શાંતિ રાખો, હું જોઈ લઉં છું ખાલી.
અરે આ તો જો અંદર. અરે આ
ઓમ કરી લેવાય યાર, તમને ખબર નહીં પડતી યાર.
અરે મે
હું મેં આટલું તો જોવા, આ તો ખાલી મારે એક જ કોળિયમ ખાવા જોવા આટલું.
અરે મેં લે, આ તો લઈને હેડ્યો લે.
અરે એ તે આટલું ભૂઈ પાડે કા તારું ફૂંસો મૂંસો ફરી જશે ભાઈ.
મથીન ઘઉં લઈને આવું છું ને. તે આ કોઈ ના લાવવાનું હોય. આટલા ઘઉં લેવાના હું થઈ.
VIP એટલું ના ચાલે યાર. તારે આલુ છે કે નહીં આલુ?
હવે પછી ફટકાવવા પડશે ભાઈ આવો ને.
ફટકારવાની વાત ના કરતા. આલુ છે કે નહીં આલુ એમ કે એટલે મને આગળ જતા ફાવો.
નહીં આપવાનું. આ
હું નહીં આપવાનું? હા તે હું વળતા આવું છું તને, તારે જોવું હોય તો તને બરોબર. હું આગળ જઈ આવું છું.
જજે વાતી ન કહો હતી ચડાય.
આ સિત્તેર હજાર નો ખાલી ચંપલ પહેરું છું ને આ એટલું એક ડોલર તો ના થાય મારે.
આ જો ને, દોઢસો રૂપિયાના ચંપલ લઈને એક કલાક છે પાછું.
અલગ અલગ આ તો ટાઈમ વાળો છે, તને ખબર ના પડે.
આ ચં આ ચંપલ લાઈન લાઈ જવું પડે મારો.
હું ઉસરી ને આશે ઉર્દુ બોલી નહીં, તને ખબર ના પડે. ચાલો મને જવા દે આગળ.
આ હું બોલે છે? આ કઈ આવે ને પાછા બીજા પાછા કટ્ટમ બટ્ટા ઉઠાવશે જે આપણો વાંકી દે દે મને.
આ તો બોની નું સેટિંગ થતું નહીં, બોની મેળ આવતી નહીં. વેળે હલે શું શું વાંચી આ મને કઈ નહીં શું. અને આપણા જબરજસ્ત ભિખારી બને તો કોઈ બોની કરાવતું નહીં. શું કરવાનું? આખા જવા દેતા બધાનો ઘર ફેરી વળવો છે. અને જો આખા તો નાકડા જેવું જેવું હું હમું મળો તો આખો વેચી નાખું ફાઈ દે બૈરામ ખખાઈ નાખવી. આ શી છે? આ શું? ચાલો નીકળો.
એ ભાઈ કાકા, તને સીધા જશી હજુ આયા નહીં, એક વાગે તો અહીં આવી ગયો.
ગયા કોઈ મને ભલે અભી હાલ તમે જઈને આવ્યો છે.
અરે અરે ભલા હું તમે બે હો.
હા, અભી હાલ સીટામાં જઈને આવ્યો છું, પાણીઓ ખાલી છે. બાપુ પાણી બોલાવજે લાય.
અલે એ તમે ભાઈ પાણી પીવો. લો VIP ભિખારી આવ્યો છે.
કયો VIP?
આ શીખર ચોઈ આવે, હિન્દી ને અંગ્રેજી ને બધું ભેગું બોલે છે. મારા ઘેર આવ્યો તો ને કે ચપટી ઘઉં આલું, કે ચપટી ઘઉં ના લાવ, કે કે ફૂનું દાગીના માંગતો તો.
તે બોધા ઠોકાઈ ને શું લઈ જાય?
તું ઠોકાય ચેવો છે, રાખી ગયો છે. આ તું ઘઉંનું કટ્ટું થાય તું મારું.
એટલે ઘઉંનું કટ્ટું ઉઠાવવા તો આવ્યો હતો ને, આટલા ઘઉં આલે ફોડાઈ દેવાનો થોડું.
એ આમ ફરીને તમારા ઘર સાઈડે જ આવતો હોય, હંતે ગયો ના પેલા. આ તું કહું ને કટ્ટું આખું ઘઉં ઉઠાઈ જાય છે બધું.
એવું કરાય તે વધો નહીં.
ઓહો તો તાન હંતે જઈએ ને ખાટલા ને તો પી જઈએ.
હા, હંતે એવું હતો. હવ હવ હા,
એમ કરો અને એનો જલ્દી ને કાં આવતો જશે. તું એ હંતે જા ના કર, મેરે કશું લઈને જતો રહેશે. ખાટલા ને તો બેસી જાઓ તમે. હંતે જાઓ, તું એ હંતે જા ને પેલો આવતો હશે તો બોલાય.
લે ઓ હાથે જો નકર પેલો હાથે વાત સાચી બે જવું.
ઓય નેતો હંતલ છું તું
આટલો આગળ લેજે. લે હું તો કામ
તો હંતે જા ને. આ પેલા ખોયા ના ખોયા હંતે જા, બે જાય.
બહાર હંતાઈ જવું એક હાલ મેલો.
મેરી શિગાઈ. અરે આ તો કોઈ દેખાતું નહીં, શીખા તો જ્યાં. હા કોઈ હા નહીં. હા આ ઘરનું કટ્ટું આખું હોય હોય મેલી જતા રે ભાઈ. હા એટલે આ તો જબર હા કટ્ટું, કોઈ દેખાતું નહીં. કોક તો ઉઠાવવું પડશે ને તાન. આપણે મેં ટોલ્યો બોલ્યો લઈને હેડવા દે તાન. હું કર્યું એક તો એલિમેલી નું હલ્યા આ જાય સસો જુબા બે. હા શું શાયા તારો બુંદા જેવો છે ચાલશે એવું કેવું? લે ખા, તા ખાવું? હા ને ખાવું? લે તાન દવા દે મને. પાટકું ને એવું પાછું લેવું પડશે, એના પાછું રહી જશે, બીજા કઈ લઈ જવાનું મારા. હા હા આટલું તો બહુ તાજું. લે હેડ આવજો તાન. દવા.
અને આ
બાટમાં બાટમાં ગોદા મેલી ગયો છે.
આ બધું લઈ ગયું છે એ તો.
તો હું કરે, બધું લઈ તો ગયો છે.
અને આ બધું લઈ ગયો છે, તપેલો બપેલો.
તપેલો લઈ ગયો.
એને પકડવો પડશે રાખ.
હા લઈ ગયો છે,
એટલે આ એ ખોણ મેળવાનું હતું.
લઈ ગયો છે કે કોઈ નહીં કરીને કે ઓહો
હા,
તો પેલું પેલું પોને ગરમ કરવાનું તો એ લઈ ગયો ના પેલું.
હોધો પડશે ના નકર.
હો ધો તો પડશે ને.
ઓહો હે જો નકર.
ઓ હેડો.
હેડો.
આટલામાં તો કશું થવાનું નહીં લાગતું મને. કોના તો ખાલી મમરા હસી કારું બુંદુ સાથે કારું મેચ ના થવું. મુએ હંગાત હંગાત નકા તો પેલું મળી તો એની નાકારું મારું જબર હતું. એના જેવું બુંદા જેવું ને આગળ જ મોટો હાથ મારો પછી એને ડખા પડવાના છે. આજ તો કોઈ બોની બોની હરખી થઈ નહીં. આ તપેલો લીધો જોડે માં એકલા રોસવાનું હોય એને. આ તો ખોડનું છે તેમાં આપણે ઢોરો ના હોય તો ઢોરો ચોરવાનું ચાલુ કરી દેવું પડશે. તો આગળ મેળ આવશે, નકર કોઈ મેળ આવવાનો લાગતો નહીં. અહીંયા હોય બોની થઈ નહીં. આજ તો ઓના વેચી ખાલી સેવમાં એકલા જ ખાવાને મારે.
અમે હા બાઈક વાળો આવે તો બાઈક વાળા કહેવા દે કે સામાન મેલવા જવું છે, બાઈક આલે કોઈ બાઈક આવ્યું હો પડતું હોય કટ બાઈક એકલું લઈ છોરી મેલું શું કેવું એવું કરવા દે. એ દેખાય તો સર, જવા દે આગળ હેને જવા દે મને.
અરે આગોતા લે આગોતા.
આ ઉભું રાખવા યાર,
આ શીખા હું બોલું છું.
હું કહું મારે યાર સામાન મેકવા જવાનું, બાઈક આલો ને યાર, ખાલી પાંચ મિનિટ પેન કન ગાડી કન મેલી આવ્યો કન.
હા ના, બાઈક એમ ના આપું છે ઓળખ્યા વગર.
અલે યાર હું પેન ગાડી પડી આપણે ફોર્ચ્યુનર પડી પેન.
આ ફોર્ચ્યુનર છે,
ઓવા સામાન ખાલી લેવા આવ્યો તો એ પેલા ઈકન.
ચંપલે અલગ અલગ છે. આ શર્ટ નો બટન સરખો વાંચ્યો નહીં ને આ માથા મું કર્યું છે લે.
આ ચંપા તો સ્ટાઇલ કટ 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 કરાઈ કટ.
ના ના
અલે હાલો ને યાર તમે, હું ને હાલત આવતો રહું છું પાછો બાબા મેલી ખાલી બાઈક આલો મને પાંચ જ મિનિટ.
ના ના, બાઈક ના મળે.
અલે યાર મારા તો જ જવાનું તો બહુ આઘું નહીં જવાનું, એવું લાગે તો આટલો ભાડા હું ખાલી પાંચ જ મિનિટમાં આવી જાઉં છું.
હાલ્યો અને જલ્દી આવજો.
હાલ
આ નકા આજુ પછી હું નહીં આપું પાહું.
ના એટલે હું ખાલી પેલા ભાઈ બની કરીને ઉભો રહ્યો ને તો એને લેતો આવું અને હે ને પાછો લઈ જઈએ અમે.
હમ અરે હારજો
હા આવું છું, તમે ટેન્શન લે નહીં,
એ હારું હેડો.
થોડી વાર લાગે તો ખાલી
આ શીખર હું બોલો છો લે આ રહ્યો.
અરે આવું છું હું ખાલી પાછો વાર નહીં લાગે, ખાલી બે લઈને આવતો રહું બરોબર.
હા જલ્દી આવજો પા.
તમે આવું કરાય રે
એ તો રીહોનું છે.
ઉભા રહેજો.
અરે આ અરે પાછો કે
અલ્યા ના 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 પારું, શાંતિ રાખો ને યાર. હું આવું છું હો, રાહ જોવા ખાલી
હા. એટલે આ મને ઓળખતો નહીં, પણ આ સામાન મૂકીને જો એટલે પાછો આવશે ખરો. વાંધો નહીં, આ તો જોવું હોય કન્યા. હા લે, બે હોય દઈ કર.
આવતો તો પાછો દેખાતો નહીં, નહીં દેખાતો. તપેલો મેં લીધી લીધો પાછો આખો ઉઠાઈ લીધું છે. આમાં વધુ મેં બોની થઈ જાય છે આપડે તો. અને આ કેટલા આવશે? આવી જાય પચાસ જેવા નહીં આવી, આવી જશે એવું કેવું જવા દે નકા તે પાછો દતો દતો આવતો ના હોય એટલે નકા આ શેલે હસ કરાવવાનું આપણે ઓલી હસ કરાવવા પડે, સીધું ફૂંચી મારવાની વાત છે. દેખાતો તો નહીં, જવા દે મને.
અરે આ કલાક થી હજુ આવ્યો નહીં આવ્યો તો આ ચાલુ મૂકી ગયો. હા તપેલો ના શીખા વાટકો છે અંદર શું છે આ બધો તાસકડો ને એવું ક્યાં આવશે? અરે આ લાગતું નહીં આવે. હા અને એવું દેખાતો તો ખરો, આ હું ઓળખતો નતો, પણ આ એનું મૂકીને ગયો હોય તો મૂકો પાછો લેવા આવશે એટલે મેં તો બાઈક આલી દીધું. આવે તો સારું છે. અરે આ આવે તો સારું છે આયરો, નકર મારે તો બાઈક હમણાં જ લાવ્યો છું નવું નવું.
એ આ પેલો તો સુઈ ના અરે આ તપેલો બપેલો હોય.
અરે તો અરે
અરે અરે બી સાહેબ, એવું કરો તમે?
આ તો આપણો તપેલો લે.
કોઈ ના, આપણો એક ભાઈ આવ્યો કે આ તપેલો ને હું હાચો આને.
આ તપો બપો તો અમારું છે.
હા
તાન
ઓહો,
હા તમારું બાઈક લઈને ગયો હો ને.
એ તો પેલો VIP ભિખારી હતો.
અરે
ચોટ્યા વાળો બંધુ છે.
ઓહો ઓહો, પેલો અલગ અલગ ચંપલ હતો, પેલો બટન ઊંચો નેચો નતો ભાઈ.
ઓવા, અરે એ તો ચોર છે ને ભિખારી છે.
આ તમારો હો.
ઓવા, અને તમારું લઈને છે પાછું પ્રોચી લે
એટલે મને કે બાઈક આપો, કે આવું તો જઈને કેતો તો.
જીવ તાનામાં
એ જીવ તાને બાઈક હવે ઘેર હેરો આગળ એને હવે.
હા,
આપણો જ છે કાકા, આપણો જ છે બધો.
હાઉ આપો છે ને
ઓહો,
જીવ બાઈ હો તો
લઈ ગયો લે.
તમારું તો સામાન મળી ગયો.
પાસે ગામમાં એને ચોક
ઓછો તો પછી આ તો ઝૂરી નાખું.
લેરો તાન
હા, લેજો, આ તમે પછી આવીને લઈ જજો. લેરો, હવે
લે જે
બાઈક ના બાઈક જીવ તો મારું આમ હતું.
પકડવો જ પડશે.
આ છોકરાને હાથ તો જોડ આવે છે. બાઈક લેવું છે એને સેકન્ડમાં ચોક મળે તો સારું છે. પોત્રીસ હજાર ઉપર આવી બેંકમાં ભણતર બનતર જોડાવા લઈ હે ને. એટલે ભિખારી કહું.
હું કોઈને કોઈ દા કોઈને ભીસકાવતો જ નહીં તાન. અને હવે જોઈ તો આખું બંડલ હલ્યા. હા, ઓને વેતરવા પછી બાઈક, હા બાઈક નું કદરો કરી નાખું. હા, એવું કોક કરવા દે. હું કહેતો તો તે આટલા બધા પૈસા લઈને ચો હેડે યાર?
હા તો કોમ અમારે
કોમ પણ યાર મારે ને થોડું કોમ હતું,
હું કોમ?
મારે યાર દવાખાના જવાનું હતું, તે થોડી પૈસાની જરૂર હતી, બરાબર?
હા હા,
તો હું કહું તમે આ બાઈક લઈ લે.
બાઈક તો મારા છોકરા માટે લેવું તું. એટલે શું કિંમત મેં લે?
કિંમતમાં તો ચાલી મેં લે. અરે યાર દવાખાના ભરવાના એટલે કહું યાર,
પેલી તો અને પણ હું તો તમને ઓળખતોય નહીં.
પણ ના ઓળખતા હોય તો વધુ બાઈક તો આલું છું ને આખું.
કોક પ્રૂફ તો આલો.
અરે આખું બાઈક તો આલું છું યાર. તાને
પણ તો હે યાર ચોક ભીટાયેલું છે બાઈક.
વિસ્તાર નતો એ તો હું દવાખાને જતો હતો તારે પડ્યો તો યાર ભૂઈ થોડી વધારે જરૂર હતી ને એટલી ચોપડી હું તમને હજી પકડ દઈ.
એટલે ચોપડી ને એવું છે ફાઈનલ?
Final final.
પણ કોક પ્રૂફ તો આલો.
અરે આખું બાઈક આલું છું ને યાર, પ્રૂફ પ્રૂફ કરો છો યાર. તાને હું કહું તે બાઈક તમે હાંડા લેવો તો મને તો હાલ થોડો પૈસાનો ટેકો કરો ના હતો.
ના બાઈક તો લઈ લો પછી.
હા
હો ચોપડી પણ આલી જઈ પડે હોજી.
હા તે તો હજી કરી દઈએ.
હા તો ચેલા આલું?
ચાલી ચાલ અરે યાર થોડું સમજો કે.
ચાલી ના મળે તી આલું ના.
હા હાલો જે હાલો એડો ફટ દઈ.
હલે
હા ચેલા કાઢ લીધા યાર ગણે તા.
દહ જ કાઢ્યા હી ગણે ગણે.
હા કમ્પ્લીટ. આમાં નાહવા દે મને, નકા પેલા પાછા પાછળ આવતા હશે ને સોરી મેળવા દે એસી એસી.
એટલે ચમ એકદમ દોડ્યું? એને લાગે દવાખાને જવાની ઉતાવળ હે ને એટલે. એટલે મારે ઘેર જઈને બાઈકનું મુહૂર્ત મુહૂર્ત કરવાનું છે.
આ હોધવું જ પડે મારે.
ઓ દૂધ પડશે ને તાન.
અને હું તો યાર હમણાં લાવ્યો, ત્રણ જ
હા
ઓવા તો
મહિના થયા.
તો જો હપ્તા પૂરા નહીં થયા કહું.
કેસ બેસ કરી દેવાય ને આપણ
હપ્તા ચાલુ છે તાનું.
હા
આ તો મળે જાય તો ઝૂલી નાખું આજ તો.
કેસ કરી દેવો પડે લાગે.
વેરો
હાલે જો
લે પૂરા પૂરા ભાઈ.
ઉભરે
હા, એ અંદર સામે છે.
અરે હું ને બાઈક તો આપણું જ છે.
ખખડાવા છે પોત પેલા.
અરે
એટલે એટલે એ એ
ખબર નહીં પડતી, બાઈક બાઈક લઈ જો. હા,
આ બાઈક લાવે ભાઈ મારું છે.
કોણ? આ તો મેં હાલ જ વેચાતી લીધી છે.
એ હું વેચાતી લીધું છે, આ નહીં દેખાતો આ તમે જો.
હું વેચાતી ઓહો, વિખાપુની બાઈક છે.
અલે પણ મેં હાલ જ વેચાતી લીધી બાઈક.
હું બે ચાવી કાઢજે પેલા યાર.
ચાવી મૂકે, ચાવી મૂક,
ચાવી લઈ લે તું.
ચા ના વિશાલભાઈ,
ચાવી મૂક, હજુ મુહૂર્ત કરવાનું છે મારે.
હું તો તાવું કરવું પડશે મને.
હા, બાઈક મારું છે અને જે ભાઈ હતો ને એ ચોર હતો.
એ ચોર છે.
એટલે આ તારી ચોર હતો
ઓ હા, તો પેલો ઘેરથી બધું લઈ ગયો તો અને મારું પછી બાઈક લઈ ગયો અને તો પેલો ઘેર મૂકી ગયો, એવું કર્યું છે.
તાર મન તો કે મારે બાને દાખલ કરીએ તો દવાખાને જવું છે અને પૈસા લઈ ગયો મારા જોડે, આ બાઈક આવી ગયો.
અને ચોરી કરવા અને ચોરી કરવા તો ફોર્ચ્યુનર લઈને આવ્યો હતો.
લે
VIP ભિખારી હતો પાવ એ રહ્યો.
હા, ઉતરો ફટાફટ.
બાઈક આપી દેવું પડશે, નકર ભાઈ મારા કેસ કહું તો તમે જ ફસાયો.
નોમ તો પાવ કે કેતું છે.
હા, તે ચોપડી બોપડી તો બતાવ.
ઓ કેસ કરવા દઈએ ના કામે.
તો આપી તો તમે બતાવો, તમે ઘરને જોયું આવી જજો ને તું તાર.
માથું તો હું તો લૂંટાઈ ગયો હું.
ચોપડું બાપડું બધું ઘેર જ છે આપડા.
એ બધું તમારે જોવાનું, મારે તો બાઈક મળી ગયું,
બાઈક આલે ભાઈ, બાઈક લઈ લે આપણું.
બાઈક લઈ લે ભાઈ, આપણે બાઈક લઈ લો.
તમારા પૈસા ગયા.
સાઈડમાં કરી હોધવા જઈએ, સાઈડમાં મેલ દેજો ને હોધવા જઈએ.
અને ના લેડો એને ઓછો પડશે.
હાલ લેડો, એને હોતો જ પડે, મારા પૈસા લેવા જ પડશે.
જે
તો પેલા હું જોઈ તમે બાઈક લીધી પેલા
તમે બાઈક આપી દો પેલા.
લે આ ધોતી બોતી ફસાય છે.
ચોપડો ના લઈ લેવાય.
હા, હું તો તબા ખુશ થઈ ગયો લે.
હું બે જાઉં,
બાધા રાખી હતી કે
હા, રાખી જ પડે ને.
બે જાઉં હું. આ તો હું તમે હેડી ના આવો, હેડા
હેરવા નહીં યાર, હોધવા જવાનું છે આમ જોઈને.
પેલા ખોલવા નહીં જવાનું.
તમને કહેવાય રહ્યો
અરે બાઈક તો મૂકતા દો.
એ ઓમનો દોરે હ,
હા,
કોઈ મેલ નહીં યાર, કોઈ નહીં લઈ જાય.
ઓમનો દોરે હ.
સ્ટેરિંગ લોક મારી દઉં.
હો ચાવી લઈ લે ને,
એ તો ભૂલ ના પડો.
સ્ટેરિંગ લોક મારું છું હો.
અંધાટી નાખો મળે તો
હેલો,
હેડો.
કાપાય વેકી મારવા અહીં.
આવતા તો નહીં પાછા. હા, ક્ષેત્ર હુહરો દોડ્યો છું. ત્રીસ હજાર તો મારા ત્રીસ રૂપિયા બરોબર જ છે. મને તો ડીઝલ જ પૂરા ખાલી, પાછા આવતા ના હોય.
શું કહું તમને? આ તો ના આવે, એ તો જતો રહ્યો.
જ્યો જ ના અમારે તો જ્યો
હા,
મારાથી હજાર રૂપિયા છે.
તાન
પણ મને એક વાત આ શીખવા મળી જઈ હો, કે ગમે તે અજાણ્યો માણસ આવે ને તો કોઈ દા વિશ્વાસ કરવો
ઓવા નહીં.
નહીં ના કરાય.
નહીં. ઓહો, નકા આવું થાય તો મારે તો બાઈક તો મળી ગયું એટલું વાંધો નહીં, પણ આ તો વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો. મારે એકલા ના બોલવાનું, હવે તમે કોઈ કહી દો.
જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અથવા તો અમત કરતો હોય.
ભાઈ લે ભાઈ.